મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય એ જાય.
એક જણો અહીંયા આવી જાય જો એવું લાગે.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય. એ કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય એ જાય. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય. હે ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ગૌરી નંદ ગણેશ હો, ગૌરી નંદ ગણેશ હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય એ જાય. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય. હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય હે જાય. ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય.
ઓ મારી અંબાજી માત, તારા ગુણ ના ગવાય. મારી અંબાજી માત, તારા ગુણ ના ગવાય. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. આરાસુરની રે માત, તારા દર્શન થાય. આરાસુરની રે માત, તારા દર્શન થાય. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત. આજે માના મંદિરે મેળો જામ્યો, માને દ્વારે મોજીલો માનવ આવ્યો. હે આજે માના મંદિરે મેળો જામ્યો, મને દ્વારે મોજીલો માનવ આવ્યો. દેવળ ધજા ફરકે, સૌના હૈયા હરખે. દેવળ ધજા ફરકે, સૌના હૈયા હરખે. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. મારી અંબાજી માત, તારા ગુણ ના ગવાય. મારી અંબાજી માત, તારા ગુણ ના ગવાય. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. આરાસુરની રે માત, તારા દર્શન થાય. આરાસુરની રે માત, તારા દર્શન થાય. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત.
કોઈ આરાસુર વાળીને બોલાવો મારી બહેનો રે, અંબાજી આંગણે આવે. કોઈ અંબે માડીને તેડાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે આવે. માનો તે મહિમા જગમાંથી મોટો, ભક્તના મનડે સમાયો. હે માનો તે ગરબો વાગે રૂપાળો, વાગે ઢોલ શરણાયો. માના ગરબાને હો, માના ગરબાને, માના ગરબાને હો, માના ગરબાને ચોકમાં મુકાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે. કોઈ આરાસુર વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે આવે. તારો ગરબો જ્યાં કમજો, ઘૂમે ગોળ ગોળ પાવાગઢની પોળ મારી. હે મા તારો ગરબો જ્યાં કમજો, ઘૂમે ગોળ ગોળ પાવાગઢની પોળ મારે લો. હે મારી ગરબે ઘૂમે સજી સોળ શણગાર. હે મારી, હે મારી, હે મારી ગરબે ઘૂમે સજી સોળ શણગાર. મારી તારા પગલાથી પાવન પગથા.
હે મા તારી ઓઢણી રાતી ચોળ, ઉડે રંગ ચોળ, પાવાગઢની પોળ મારે લો.
હે મા તારો ગરબો જાકમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ.
પાટણથી
બૂટ સંપલ પહેર્યા હોય કાઢી નાખે.
રાજ આજ મારે અંબે માને કાજ.
બૂટ સંપલ પહેરીને એરોબિક્સ નથી કરવાનું કોઈને.
એમાં રૂડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો. એમાં રૂડા તારલિયા ટંકાવો, ચુંદલડી ભાતલડી
બીજું તો કે બધા એરોબિક્સ કરવા આવી શકે છે, કોઈ જાતની ફી નથી. હાલવાવાળા 2 કલાક હાલતા હોય, આમાં 25 મિનિટ ખાલી એરોબિક્સ કરે,
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારે અંબે માને.
15 દિવસ કરી જુઓ, જે તમને લાભ થતો હોય એની કરતાં વધારે થાય તો કરજો. કોઈ રજીસ્ટ્રેશન નથી, કોઈ ફી નથી.
ભાઈ સોનીડા વિનવું રે મન ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ.
તમારો સમય નહીં બગડે અને અડધી કલાકમાં જે તમે કરી રહ્યા છો એનાથી વધારે લાભ થશે.
હો ભાઈ સોનીડા વિનવું રે મન ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ. રેજોને રમશે સૌ ગરબાની રાત, આજ મારી અંબે માને કાજ. એમાં રૂડા તારલિયા ટંકાવો, ચુંદડીઓમાં ભાતલડી ભરી લાવો. એમાં રૂડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો.
ઓ પૂનમની પ્યારી પ્યારી રાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત, આજ તું ના જાતી, ના જાતી, ના જાતી. ઓ પૂનમની પ્યારી પ્યારી રાત, ના જાતી. ચમકે છે નભમાં જેટલા તારા, જેટલા તારા હો.
હો ચમકે છે નભમાં જેટલા તારા, સપના છે એટલા મનમાં, હો સપના છે એટલા મનમાં. આજની આ પૂનમ છે કેવી રૂપાળી, કેવી રૂપાળી હો. હો આજની આ પૂનમ છે કેવી રૂપાળી, એવું છે રૂપ તારા તનમાં, હો એવું છે રૂપ તારા તનમાં.
જોજે થાય ના આજે પ્રભાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત, આજ તું ના જાતી, ના જાતી, ના જાતી. હો પૂનમની પ્યારી પ્યારી રાત, ના જાતી.
હે લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં, લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં.
હેજી મારો રસલો ઝૂલે દરબાર રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં. હેજી મારો રસલો ઝૂલે દરબાર રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં.
લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં.
ઘડાવો એલા પોંજરામાં પોપટ બોલે.
એવા એવા ગોરી એવા એવા, હે ગોરી એવા એવા, ગોરી એવા એવા, ગોરી એવા એવા ચૂડલા ગડાવું કે પાંજરામાં પોપટ બોલે. ગોરી એવા એવા ચૂડલા ગડાવું કે પાંજરામાં પોપટ બોલે.
હૈયને પહેરીને, હૈયને પહેરીને, હૈયને પહેરીને હરિયામાં માલું એલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલો પીળો, હે રામ લીલો પીળો, હે રામ લીલો પીળો પોંજરો ઘડાવો એલા પોંજરામાં પોપટ બોલે.
હે ગોરી એવા એવા, ગોરી એવા એવા, એ ગોરી એવા એવા, ગોરી એવા એવા, ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે. ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
હૈયને પહેરીને, હૈયને પહેરીને, હૈયને પહેરીને હરિયામાં માલું એલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલો પીળો પોંજરો ઘડાવો એલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલો પીળો પોંજરો ઘડાવો એલા પોંજરામાં પોપટ બોલે.
હે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. ડાકને ડમરૂમાં હરદમ વાગે, ડાકને ડમરૂમાં, ડાકને ડમરૂમાં હરદમ વાગે, ડુંગરા ડોલવાને લાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. રણચંડીનું માએ રૂપ ધર્યું, રણચંડીનું માએ, રણચંડીનું માએ રૂપ ધર્યું, ભૂતડા ભાગવા લાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. હે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા.
મીડીએ મેલ્યો સોનાનો બાજોઠિયો, માતારો સોના રૂપાનો બાજોઠિયો. શંખલપુરની શેરીઓ રે મારી અંબે માને કાજજો, અંબિકા તારા તે ચોકમાં ઉડે અબીલ ગુલાલ. બીજે ઘોડે રે કોણ ચડે માં કાળકાનો સવાર? હે કાળકા મારી રે રણે ચડે માં કોઈ સજી શણગાર એ ચાલતા માવડી રે રણે ચડીમાં સોળ સજી શણગાર.
હરે હરે.
રમજો રમજો રે જોગણિયું તમે રમજો સારી રાત. સાચું રે બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી.
એવી કઈ રે રાણીએ તમને ભોળવ્યા રે હો, ભોળવ્યા રે.
એવી કઈ રે, એવી કઈ રે મળી તી કામણગારી રે, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી, મુરલી રે વાળા મારા કાનજી.
હે કાનુડો શું જાણે મારી પ્રીત હો, ઉતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુમારા રે, હે બાયુ અમે બાળ કુમારા રે.
હાલો બરોબર કરો, 2 મિનિટ છે ખાલી. બરોબર ભાવથી બરોબર કમર લઈ જાઓ સાઈડમાં.
કાનુડો શું જાણે મારી પ્રીત, ઉતારો શું જાણે મારી પ્રીત.
હાલો બરોબર સાઈડમાં હાથ લઈ જાઓ, કોણીમાંથી હાથ સીધા,
કાનુડો શું જાણે મારી પ્રીત હો, ઉતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે.
મસ્તક પાછળથી બરોબર હાથને લઈ જાઓ.
કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત.
વન રાતે વનમાં વાલે રાસ રચાવ્યો વાલા, વન રાતે વનમાં વાલે રાસ રચાવ્યો વાલા. 1600 ગોપીના ખેંચા ચીર, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાડો શું જાણે મારી પ્રીત, કાનુડો શું જાણે મારી પ્રીત, ઓ ધુતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાડો શું જાણે મારી પ્રીત. હે શ્રાવણ જલ બરસે, સુંદર સરસે, બાદલ બરસે અંબર સે, તરુવર ગિરિવર સે, લતા લહર સે, નદિયા પર સે, સાગર સે, દંપતિ દુખ દર સે, શેખ સમર સે, લગન જ હર સે, દુખકારી કહે રાધે પ્યારી મેં બલિહારી. ગોકુળ આવો ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી. એ બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા, બની બેહાલા બન બાલા, જાગે તન જ્વાલા વિપદ વિશાલા, દીન દયાળા નંદલાલા, આએ નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા બનવારી, કાનન સુખકારી મિત્ર મુરારી, ગયે બિસારી ગિરધારી રે જીરે ગયે બિસારી, ગિરધારી રે જીરે ગયે બિસારી ગિરધારી.
બેસી જાઓ, એકદમ શરીર ઢીલું છોડી દો. મસ્તક આ બાજુ રાખીને સૂઈ જાઓ, થાકી ગયા. હાલો થોડીક આરામ કરી લો, હજી વાર છે, આજે વહેલા પૂરું કરી લેવું.